યશસ્વી અને લોકપ્રિય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે એકસો ચાલીસ કરોડ દેશવાસીઓને દિવાળી પર્વ પહેલાં દિવાળીની મોટી ભેટ નેક્સ્ટ જેન જીએસટી રિફોર્મ્સના રૂપમાં આપી છે વડાપ્રધાન શ્રી હંમેશા નાનામાં નાના અને સામાન્ય માણસને કેન્દ્રમાં રાખી અને દરેક નિર્ણય કર્યા છે નેક્સ જેન જીએસટી રીફોર્મ્સના ઐતિહાસિક નિર્ણયથી એમએસએમઇ નાના ઉદ્યોગ મધ્યમ મધ્યમવર્ગીય ઉદ્યોગ ખેડૂતો મહિલાઓ અને યુવાનોને પણ મોટી રાહત મળતા ઈઝ ઓફ લીવીંગમાં વધારો થશે સામાન્ય ઉપભોક્તા પર વેરાનો બહુ જ ઓછો થશે અને તેમના જીવનમાં પણ ખુશીઓ આવશે વડાપ્રધાન વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં કેન્દ્ર સરકારના ઐતિહાસિક નિર્ણયથી ભારત ઝડપથી ત્રીજી આર્થિક મહાસત્તા બનશે અને આત્મનિર્ભર ભારતનો વડાપ્રધાનશ્રીનો મંત્ર પણ સાકાર થશે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને દેશની જનતા જનાર્દનને આ ભેટ આપવા માટે સમગ્ર ગુજરાત વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું